સુરતમાં કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ લાખ ત્રેપન હજારની મુદ્દામાલનો મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં આ મૂળ માલિકોને તેમનો મુદ્દામાલ પરત કરાયો હતો. સુરતના કાપોદ્રા પોલીસ મથક દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલા અલગ અલગ ગુનાના ભેદ ઉકેલી પોલીસ દ્વારા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો અને આ મુદ્દામાલ તેઓના મૂળ માલિકને ઝડપથી પરત મળે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. કાપોદ્રા પોલીસ દ્વારા દાખલ થયેલા અલગ અલગ ગુનાઓ તથા અન્ય કામ કામે કબજે કરેલા કુલ પાંચ ત્રણ લાખ ત્રેપન હજારના ત્રીસ મોબાઈલ ફોનને મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા.